છેલ્લા કેટલાય સમયથી તાપી પાર પ્રોજેક્ટને લઈને વિવાદ જે છે તે લાંબા સમયથી ચાલ્યો આવી રહ્યો છે. તે વિવાદ પર હવે પૂર્ણ વિરામ મુકાયું છે. સાંસદ ધવલ પટેલે કોંગ્રેસ પર આદિવાસી લોકોને ભ્રમિત કરવાના આરોપ લગાવ્યા હતા. આજે વહેલી સવારથી જ ધરમપુર વિધાનસભા વિસ્તારના જાગીરી નડગદરી રોડ, બરડા જાગીરી રોડ, શિશુમાળ, પાંડખલક જેવા ગામોમાં સાંસદ ધવલ પટેલના સમર્થનમાં બેનરો લગાવ્યા હતા. ત્યારે બપોરે કેબિનેટની બેઠક બાદ સરકારે જાહેરાત કરી હતી કે તાપી પાર પ્રોજેક્ટ પર બે હજાર સત્તર પછી કોઈ ડીપીઆર રજૂ કરવામાં આવ્યું નથી. સરકારની જાહેરાત બાદ સાંસદ ધવલ પટેલની વાત પર મહોર લાગી ગઈ હતી અને કોંગ્રેસ આદિવાસીઓને ભ્રમિત કરતી હોવાની વાત સાચી સાબિત થઈ ગઈ હતી.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ પૂરેપૂરો કોંગ્રેસનો પ્રોપાગેન્ડા હતો, પોતાનું અસ્તિત્વ જાળવવા માટે હતું. પણ આજે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પાછું કીધું છે અને રિટર્નમાં પણ આપ્યું છે કે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો, ત્યારે પણ રિટર્નમાં આપ્યું હતું અને બે હજાર પચીસ આજની તારીખમાં પણ લેટર ઓફિશિયલી કેન્દ્ર સરકારની જલશક્તિ મંત્રાલયે આપ્યો છે કે આ પ્રોજેક્ટ ત્યારે જ બે હજાર બાવીસ ત્રેવીસમાં જ કેન્સલ કરી દીધો અને બે હજાર પચીસમાં પણ આ કેન્સલ જ છે, એ જાહેરનામું ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું. એટલે આજે આ મુદ્દાનો અંત થઈ જાય છે. અને સાથે સાથે જે આ કોંગ્રેસના ધારાસભ્ય ડીપીઆર છે, ગૂગલ કરી લો, ડીપીઆર છે, એ ડીપીઆરમાં પણ તમે જુઓ, જે ડીપીઆર વેબસાઇટ પર અવેલેબલ છે એ અઠ્ઠાવીસમી એપ્રિલ બે હજાર સત્તરનો ડીપીઆર છે, કોઈ પણ નવો ડીપીઆર નથી. એટલે જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. તમારા ચેનલના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજના લોકોના માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ હાજર રહેશે. તમારો સર્વાંગી વિકાસ થાય એના માટે પૂરા ચિંતિત રહેશે. એની સાથે કોંગ્રેસના કોઈ પણ દુષ્પ્રચારમાં આવતા નહીં. અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાના નથી, નથી અને નથી. અને અમારા આદિવાસી સમાજના લોકોને લેખિતમાં જોતું હતું, એ લેખિતમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપ્યું છે.
અને અહીંયાના જે અનંત પટેલ કે જે લોકોને ગુમરાહ કરવામાં માહિર અને એમને વાંસદામાં એ લોકોને મેળ ન પડે એટલે આ ધરમપુરની અમારી ભોળી જનતાને છેતરવા માટે હંમેશા એ બાવીસમાં પણ આવતો હતો અને અત્યારે પણ આવે છે. અને અત્યારે જે રીતે અમારા સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈએ જે શ્વેતપત્ર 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 કરીને લોકોને ગુમરાહ કરી રહ્યા હતા, એ આજના તેર તારીખનો આજે આ ભારતના જલ મંત્રાલયનો લેટર પણ આપી દીધો છે. અને ગુજરાતની આજે કેબિનેટ જે મુખ્યમંત્રી અને મંત્રીઓની મળે છે એ કેબિનેટમાં પણ નિર્ણય લેવાયો છે કે આ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ રદ કરીએ છીએ. રદ કરેલો જ હતો.